હેલો દોસ્તો, Dharmi Ayurveda ચેનલમાં સ્વાગત છે તમારું. આજે હું તમારા માટે લઈને આવ્યો છું ડાયાબિટીસ શબ્દ. આપણે ઘણી વખત ડાયાબિટીસ શબ્દ સાંભળતા હોઈએ છીએ ત્યારે મનમાં એક સવાલ આવે, શું આપણા શરીરમાં સુગર વધી ગયું છે? પણ ડાયાબિટીસનો ખરેખર અર્થ શું છે આજે આપણે એ જાણીશું કે ડાયાબિટીસ એટલે કે નોર્મલ વ્યક્તિ કરતા આપણા શરીરની અંદર લોહીની અંદર જે સુગરનું પ્રમાણ છે એ જે વધી જાય છે એને કહેવાય છે ડાયાબિટીસ. ડાયાબિટીસના ઘણા બધા પ્રકાર હોય છે. અત્યારે જોઈએ તો જનરલી સમાજની અંદર જે વડીલો વ્યક્તિ છે, 30-25 વર્ષથી ઉપરના જે કોઈ પણ વ્યક્તિ છે એની અંદર ટાઈપ 2 પ્રકારનું ડાયાબિટીસ સૌથી વધારે આપણને જોવા મળતું હોય છે. પરંતુ અત્યારે જોઈએ તો નાના બાળકોની અંદર પણ ટાઈપ 2 ડાયાબિટીસ જોવા મળે છે. તો એવું નથી કે જે વડીલોની અંદર જે આપણી ડાયાબિટીસ છે એ આપણી લાઈફસ્ટાઈલના કારણે જોવા મળતું હોય છે, પણ અત્યારે જે નાની વયની ઉંમરે નાના બાળકોની અંદર જે ડાયાબિટીસ છે તો એવું નથી કે એ લોકોને એની લાઈફસ્ટાઈલના કારણે ડાયાબિટીસ હોઈ શકે છે. અત્યારે એ લોકોના ઘણા બધા બીજા પણ કારણો હોઈ શકે છે કે નાની ઉંમરે ડાયાબિટીસ આવે છે બાળકોની અંદર. સામાન્ય લક્ષણ જોઈએ ડાયાબિટીસના તો આપણને કોઈ લોકોને વધારે ભૂખ લાગતી હોય છે, વારંવાર હાથ પગની અંદર થાક લાગે, ખાલી ચડે છે તો પણ ડાયાબિટીસ આપણે કહી શકીએ છીએ. ઘણા લોકોનો વજન છે એ ધીમે ધીમે ઘટતો જતો હોય છે તો પણ એના શરીરમાં ડાયાબિટીસ આવતું હોય છે. ઘણી વખત ઘણા લોકોને વારંવાર યુરિન એટલે કે પેશાબની તકલીફ થતી હોય છે, પેશાબ જવું જતું હોય છે તો એના શરીરની અંદર પણ ડાયાબિટીસ હોઈ શકે છે. ઘણા લોકોને અત્યારે આ લક્ષણ હોવા ન છતાં પણ ટેસ્ટિંગ કરાવે છે ત્યારે એના શરીરની અંદર ડાયાબિટીસ આવે છે. તો આ ડાયાબિટીસ આવવાનું કારણ એના ઘણા બધા એની લાઈફસ્ટાઈલના કારણે પણ હોઈ શકે છે અને એને જે ખોરાક લેવાથી પણ એના શરીરમાં જે એને કહેવાય કે આપણી જે પાચન ક્રિયા દરમિયાન જે આપણા ઇન્સ્યુલિન્સ જે સુગરને કંટ્રોલ કરવા માટે જે જરૂરી છે એ પણ ન બનતા હોય. તો આપણા શરીરની અંદર જ્યારે ઇન્સ્યુલિન્સ બનવાનું બંધ થાય છે ત્યારે આપણા શરીરમાં સુગર લેવલ ધીમે ધીમે વધે છે અને જ્યારે આપણે ટેસ્ટિંગ કરાવીએ ત્યારે આપણા શરીરમાં ખ્યાલ આવે છે કે આપણા શરીરમાં સુગર છે. તો શું મિત્રો, તમારે બહારથી જો ઇન્સ્યુલન્સ લઈ કોઈ ગોળી કે ઇન્જેક્શન લઈને આપણે આપણા શરીરનું સુગર કંટ્રોલ કરતા હોઈએ છીએ, પણ જો તમારા શરીરની અંદર જ ઇન્સ્યુલિન જો બનવાની શરૂઆત થઈ જાય છે તો પણ તમારું સુગર છે કંટ્રોલ કરી શકીએ છીએ. તો ટાઈપ 1 હોય એટલે કે ટાઈપ 2 હોય, બંને પ્રકારના જે સુગર છે એ આપણા ઇન્સ્યુલિનથી જ આખા બેલેન્સ થતા હોઈએ છે. એટલે જ અત્યારે આપણે કોઈ ગોળી કે ઇન્જેક્શન લઈને આપણું સુગર છે આપણે કંટ્રોલ કરતા હોઈએ છીએ. તો બહારથી ઇન્સ્યુલિન નથી લેવા અને આપણા શરીરની અંદર જ જો ઇન્સ્યુલિન પાછા બનવાની શરૂઆત થઈ જાય તો એના માટે શું કરવું? તો આજે જ તમે આ વિડીયોની અંદર કોમેન્ટ કરો, પેજને ફોલો કરી લ્યો. મારી ટીમ બરોબર તમારો સંપર્ક કરી તમને આખી ડીપમાં માહિતી સમજાવશે કે તમારી પાચન ક્રિયા દરમિયાન જે તમારા ઇન્સ્યુલિન્સ કઈ રીતના બનશે અને એની શું પ્રોસેસ છે. તો એ દરમિયાન તમારા ઇન્સ્યુલિન્સ પાછા બની જશે, જેથી તમારું જે ડાયાબિટીસ છે એ મૂળમાંથી જ દૂર થઈ જશે. મેં પણ ઘણા બધા લોકોને ઇન્સ્યુલિન્સ બનાવી અને પોતાનું જે ડાયાબિટીસ છે એ વર્ષો જૂનું જે ડાયાબિટીસ હતું, નાની ઉંમરે પણ નાના બાળકોને જો ડાયાબિટીસ હતું, એ પણ આપણે સોલ્વ કરાવી દીધું છે. તો આજે તમારો સંપર્ક કરો અને કોમેન્ટની અંદર તમારી મેસેજ કરો, જેથી અમારી ટીમ તમારો સંપર્ક કરી શકે. Thank you, thank you very much.